Krishna Hare.
આપણે ઘરે જો એક બગીચો હોય તો આપણે ડેઈલી નિયમિત રીતે એની સરસ માવજત લેતા હોઈએ છીએ. એમાં આપણે યોગ્ય બિયારણ વાવીએ છીએ, એમાં આપણે સુંદર નિયમિત રીતે ખાતર અને પાણી આપીએ છીએ અને સાથોસાથ આજુબાજુમાં ઉગેલું બિનજરૂરી જે ઘાસ છે, weeds, we remove them and throw it out. આમ કરવાથી આપણને સુંદર વેરી જ્યુસી ફ્રૂટ્સ અને બ્યુટીફુલ ફ્લાવર્સ, ફળો અને ફૂલ પ્રાપ્ત થાય છે. પરંતુ જો આ બગીચાનું આપણે ધ્યાન ન રાખીએ, ભગવાન ભરોસે રેઢો છોડી દઈએ તો શું થાય? થોડા સમય પછી એની અંદર જે વીડ્સ છે, બિનજરૂરી ઘાસ, એટલું બધું ઉગી જશે કે જંગલી ઘાસની મારફત સારી વસ્તુને પણ કવર કરી દેશે અને પછી જોવો પણ નહીં ગમે એવો બગીચો થઈ જશે. સિમિલરલી, આવી જ રીતે આપણને ભગવાને એક મનરૂપી બગીચો આપેલો છે. આ બગીચાની અંદર ઉમદા અને લાભદાયક એવા સુંદર વિચારો ઉત્પન્ન કરવાની શક્તિ રહેલી છે. જરૂર છે આપણે તેની નિયમિત માવજત કરવાની. આ બગીચામાં પોઝિટિવ શાસ્ત્રોક્ત વિચારોનું વાવેતર કરવાની, સત્સંગ રૂપી એને ખાતર અને પાણી આપવાની અને ભૌતિક ઈચ્છા રૂપી જે વીડ્સ હોય, જે બિનજરૂરી ઘાસ છે, તે ભૌતિક ઈચ્છાઓ રૂપી વસ્તુઓને, વાસનાઓને ધ્યાનપૂર્વક દૂર કરવાની. આમ કરવાથી તમે એક સુંદર કેરેક્ટરવાળા, સમાજને ઉપયોગી અને સફળ વ્યક્તિ બની શકો છો અને જીવનનું લક્ષ્ય પ્રાપ્ત કરી શકો છો. હરે કૃષ્ણ.